સુરતના કાપોદ્રામાં તબેલાની આડમાં ચાલતા દારૂના વેપલાને વિજિલન્સની ટીમે પકડી પાડ્યો હતો. 37.38 લાખના દારૂ સાથે પોલીસે બુટલેગર સહિત બે લોકોની ધરપકડ કરી છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે આપેલી માહિતી મુજબ સુરતના પાસોદરા ઓમ ટાઉનશીપમાં રહેતા 34 વર્ષીય હર્ષદભાઈ ઉર્ફે ભરતભાઈ બાબુભાઈ આંબલિયા અને કામરેજ કડોદરા વરિયાવ શેરીમાં રહેતા નીતિનભાઈ ગુલાબભાઈ ઈડરિયા તેમના ઘરેથી અટકાયત કરી બાદમાં હર્ષદભાઈએ ભાડે રાખેલી કાપોદ્રા બાલમુકુંદ સોસાયટી અને મારુતિનંદન સોસાયટીની બાજુમાં આવેલ રમેશભાઈ પટેલની ખેતીની જમીનમાં બનાવેલા તબેલામાં તપાસ કરી હતી. આ તબેલામાં 33,10,000થી વધુની મત્તાની દારૂની 17,421 બોટલ મળી હતી. સ્ટેટ મોનિટરિંગ સેલે ત્યાંથી દારૂ ઉપરાંત બે મોબાઈલ ફોન, રોકડા રૂપિયા મળી 33,26,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો. બંનેની પૂછપરછ કરતા હર્ષદભાઈએ જણાવ્યું હતું કે લલિતે તેમના કેટરસના ધંધા માટે પુણા ગામ પારેખ પાર્ક સોસાયટીમાં રૂમ ભાડે રાખ્યો હતો અને ત્યાં દારૂ છુપાવ્યાની કબૂલાત કરતા સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે તેમને સાથે રાખી પારેખ પાર્ક સોસાયટી પહોંચી હતી. જોકે રેડની જાણ થતાં લલિત ત્યાંથી દારૂ ટેમ્પોમાં ભરીને ભાગતો હોય તે પોલીસને જોઈને ટેમ્પોમાંથી ઉતરી મોપેડ પર કોઈકની સાથે ભાગી ગયો હતો. જેથી પોલીસે ટેમ્પોમાં તપાસ કરી હતી, ત્યારે ટેમ્પોમાં તાડપત્રી ઢાંકેલી 4,28,141 રૂપિયાના મત્તાની 2015 દારૂની બોટલો મળી આવી હતી. સ્ટેટ મોનિટરિંગ સેલે બંને સ્થળેથી 37.38 લાખની મત્તાની દારૂની કુલ 19,436 બોટલ કબજે કરી હર્ષદભાઈ અને નીતિનની ધરપકડ કરી છે. આ અંગે કાપોદ્રા અને પુણા પોલીસ મથકમાં બે અલગ અલગ ગુના નોંધાવી હર્ષદભાઈ, લલિતભાઈ, બાબુભાઈ આંબલિયા, દમણથી દારૂ મોકલનાર કૈલાશ બિહારી, દારૂ મંગાવનાર કડોદરાના મનીષ વ્યાસ અને ટેમ્પો માલિકને વોન્ટેડ જાહેર કર્યો છે. Bureau report, S24 news, Surat.